પોરબંદરની આશા હોસ્પિટલ ખાતે પોરબંદરના સૌપ્રથમ મેમોગ્રાફી મશીન તથા હાઈ ફ્લો વેન્ટિલેટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની અશ્વિન ભરાણીયા ચેરિટી ફાઉન્ડેશન સંચાલિત આશા હોસ્પિટલમાં પોરબંદરનો સૌપ્રથમ મેમોગ્રાફી મશીન તથા હાઈ ફ્લો વેન્ટિલેટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પોરબંદર તથા આજુબાજુના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી માતા, બહેનો, દીકરીઓમાં કેન્સરની બીમારી વધી રહી છે, જેમાં બ્રેસ્ટ કેન્સરને લગતા રોગો વધુ પ્રમાણમાં જોવા મળતા અને આ બ્રેસ્ટ કેન્સરના દર્દીઓ માટે મેમોગ્રાફી કરવાથી ખબર પડી જાય કે દર્દીને ગાંઠ છે તે કેન્સરની છે કે નથી, તો આ સુવિધા ના હોવાથી દર્દીને ફરજિયાતપણે જામનગર, રાજકોટ કે જુનાગઢ જવું પડતું હતું. તો આશા હોસ્પિટલના ટ્રસ્ટી મંડળ દ્વારા નક્કી કર્યું કે આ સુવિધા અહીં જ મળે અને તે માટે પોરબંદરના હાલ રાજકોટ સ્થાયી થયેલ ડોક્ટર નીતિન લાલ તથા ડોક્ટર રીના લાલ સાથે વાત થઈ અને આ મેમોગ્રાફી મશીનના ડોનર દ્વારા આશા હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યું હતું. આ મેમોગ્રાફી મશીન આશા હોસ્પિટલમાં દાનવીર સલીમભાઈ મુલાણી દ્વારા અર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, રમેશભાઈ પટેલ, સલીમભાઈ મુલાણી, મીરાત મુલાણી, બરકતભાઈ, ફિરોઝભાઈ, ડોક્ટર નીતિનલાલ, ડોક્ટર રીનાલાલ, હિરલબા જાડેજા, કેતનભાઈ ભરાણીયા, રસિકભાઈ ભરાણીયા, વિજયભાઈ ભરાણીયા, કૃષ્ણાબેન ભરાણીયા, હર્ષિલભાઈ ભરાણીયા, યશભાઈ ભરાણીયા, ભાનુપ્રકાશ સ્વામીજી, અનિલભાઈ કારિયા, ડોક્ટર સુરેશ ગાંધી તથા નામી અનામી દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. મેમોગ્રાફી મશીન વિશેની સમજ ડોક્ટર નીતિન લાલ તથા ડોક્ટર જનાર્દન જોશી દ્વારા કરવામાં આવી હતી અને આ રિપોર્ટિંગ તથા મેમોગ્રાફી રાહત દરે આશા હોસ્પિટલ અને ડોક્ટર જનાર્દન જોશી દ્વારા કરી આપવામાં આવશે. સંસ્થાના ટ્રસ્ટી કેતનભાઈ ભરાણીયાએ જણાવ્યું હતું કે અમો બધા ટ્રસ્ટી મંડળ તો ફક્ત સેવા કરતી આ સંસ્થાના ચોકીદાર છીએ. આ સંસ્થા ઉજળી છે પોરબંદર તથા બહારના અમારા શુભેચ્છકો તથા નાના મોટા સૌ દાતાઓથી અને એટલે જ દિવસે ને દિવસે આ સંસ્થા આગળ વધી રહી છે. આ પ્રસંગે હિરલબા જાડેજા તથા અનિલભાઈ કારિયા દ્વારા હાઈ ફ્લો વેન્ટિલેટર અર્પણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા વતી તેમનો આભાર માનવામાં આવ્યો હતો. હાઈ ફ્લો વેન્ટિલેટર ઉપયોગિતા તથા તેમનાથી થતા ફાયદાઓ અને છેલ્લા 6 મહિનામાં આશા ક્રિટિકલ કેર દ્વારા સાવ મરણ પથારીઓ પર પડેલ દર્દીઓને સાજા કરવામાં આવ્યા હતા, તેની માહિતી ડોક્ટર કમલ મહેતા દ્વારા આપવામાં આવી હતી.
કાર્યક્રમમાં શહેરના અનેકવિધ મહાનુભાવો, વકીલો, ડોક્ટરો, વિવિધ સેવાભાવી સંસ્થાના અગ્રણીઓ વગેરેએ હાજરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.